ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. હવે મિત્રો, તમે બીએસસી માઇક્રોબાયોલોજી કર્યું છે અથવા તો બીએસસી ઝૂલોજી કર્યું છે અથવા તો ફિશરીઝ કર્યું છે અને મિત્રો તમે આ ફિશરીઝની વેકેન્સી માટે ફોર્મ ભર્યું હોય મિત્રો, તો આપ સૌને જણાવી દેવાનું કે મિત્રો આ ભરતીને થોડી એવી પણ લાઇટલી ના લેતા મિત્રો, કારણ કે આ તમે એ સ્ટેજ પર છો. જો સૌથી પહેલા તો મહત્વની વાત, આ 11th 12thનું બોર્ડ નથી કે કોલેજની એક્ઝામ નથી કે તમે અહીંથી પાસ થશો તો તમે આગળના ધોરણમાં જાશો. આ મિત્રો એ સ્ટેજ છે કે જ્યાં તમે પાસ થાઓ એટલે તમારી આગળની 30 વર્ષની લાઈફ સેટ થાય છે મિત્રો, બરોબર? અને જો તમે પાસ નથી થતા તો ફરીથી તમે આના રૂટીનમાં ફસાયેલા રહેશો. તો મિત્રો થોડું પણ લાઇટલી ના લેતા મિત્રો, તમારાથી થાય એટલી મહેનત કરી લેજો, તમારા 100% આપજો મિત્રો, થોડું સિરિયસનેસ મિત્રો દેખાડજો, બરોબર? અને બધા મિત્રો નોટ્સ પણ બનાવવા મળ્યા છે, બધાના ફોટોઝ આવે છે. જે લોકો હજી મિત્રો જે છે એ બાકી છે મિત્રો, નોટ્સ બનાવતા હોય તો મિત્રો મને ફોટો સેન્ડ કરી શકે છે, બરોબર? તો હવે મિત્રો આપણે કાંઈ વધારે આડીઅવળી વાત નહીં કરતા સીધા જ ટુ the point આવીએ, બરોબર? આગળનો ટોપિક જે છે મિત્રો રાસ છે. રાસ કયો છે? રાસ છે, RAS. Okay મિત્રો, હવે રિસર્ક્યુલેટરી એકવાકલ્ચર સિસ્ટમ. આગળ મિત્રો આપણે ઘણું બધું ભણી ગયા છીએ. ઘણા બધા મિત્રોનો એવો મેસેજ હતો, સર એક સાથે આખો લેક્ચર મૂકો. તો ભાઈ આ યુનિટ એવડું મોટું છે કે આ એક કલાકમાં પૂરું થાય એવડો લેક્ચર છે જ નહીં, તો મારે તમને કેમ મૂકવો? અને એટલી સ્પીડથી વાંચેલું હશે મિત્રો, બરોબર, મેં તો તમને સમજાશે નહીં મિત્રો. તો આપણે નિરાતે લેશું, હજી એક્ઝામને બહુ બધી વાર છે, સિલેબસ પણ પૂરો થઈ જશે, એની તમે ચિંતા ના કરો. હવે મિત્રો રિસર્ક્યુલેટરી એક્વાકલ્ચર સિસ્ટમની અંદર મિત્રો હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ. હવે આ એક એવી પ્રણાલી છે મિત્રો, જો ક્લોઝ લૂપ સિસ્ટમ છે, એટલે કે બંધ પ્રણાલી છે, બરોબર? જેમાં પાણી જે છે મિત્રો, વોટર જે છે એનું કોન્સ્ટન્ટ ફિલ્ટ્રેશન થતું રહે છે, એટલે કે શુદ્ધિકરણ થાય છે. બંધ પ્રણાલી છે મિત્રો આ, અને કોન્સ્ટન્ટ આનું જે છે એ ફિલ્ટ્રેશન થતું રહે છે. આ મિત્રો સૌથી મહત્વનો ટોપિક છે, આપણે આગળ આમાં સમજીશું. હવે તમે ફિશરીઝ માટે અહીંયા જેટલું પણ પાણી યુઝ કરો છો મિત્રો, બરોબર, એમાંથી 90% વોટર જે છે મિત્રો એને ફરીથી તમે યુઝમાં લઈ શકો છો થ્રુ ફિલ્ટ્રેશન. ફિલ્ટ્રેશન કરીને એનું એ જ પાણી મિત્રો તમે ફરીથી યુઝ, જેમ કે સિટી, શહેરો, અર્બન જેવા વિસ્તારમાં મિત્રો તમે જો રાસ મેથડથી મિત્રો તમે કરતા હોય તો ત્યાં પાણીની જે છે ઉણપ રહેતી હોય છે, પાણી જેટલું જોઈએ એટલા ક્વોન્ટિટીમાં પ્રોપર મળતું નથી. તો એવા સમયની અંદર, એવી પરિસ્થિતિમાં મિત્રો તમે એનું એ જ પાણી ફરીથી યુઝ કરવા માટે મિત્રો આ જે રાસ જે સિસ્ટમ જે છે એનો ઉપયોગ કરી શકો છો મિત્રો. અને અહીંયા એક એનું મૂળ જે કોર કોન્સેપ્ટની વાત કરીએ, મૂળ સિદ્ધાંત શું છે રાસ સિસ્ટમનો, બરોબર? તો યુઝ વોટર વન્સ, એકવાર પાણીને યુઝ કરો મિત્રો, and refuse it again and again. ફરીથી મિત્રો વારંવાર એના એ જ પાણીને તમારે યુઝ કરવાનું છે, એના એ જ વોટરને યુઝ કરવાનું છે. After filtering and oxygenating it continuously, એને એકવાર ફિલ્ટર કરવું પડે મિત્રો અને ઓક્સિજન જે છે એની માત્રા પણ પૂરતી પહોંચાડવી પડે. તો એકનું એક પાણી મિત્રો ફરીથી યુઝ કરવા માટે મોસ્ટલી આ મેથડ યુઝ થાય છે, જેના કારણે આપણો ઘણો બધો ખર્ચો પણ ઘટી જતો હોય છે. રાસ એ સૌથી વધુ પાણી બચાવતી, જમીન બચાવતી અને શહેરી ઉછેર માટે યોગ્ય તકનીક છે. જેમ આપણે કીધું એમ પાણી બચાવે છે, આસર બચાવે છે. જમીનની પણ મિત્રો અહીંયા ખાસ જરૂર પડતી નથી. એકને એક જગ્યાએ મિત્રો તમારે કરતું રહેવાનું હોય છે અને ખાસ મેં તમને કીધું અર્બન એરિયાની અંદર વધારે યુઝફુલ રહે છે. ઓકે સર, સમજાઈ ગયું છે. હવે સર આપણે આગળ ચાલીએ. તો મિત્રો રાસ સિસ્ટમ જે છે એના મુખ્ય ભાગોની વાત કરીએ, કી કમ્પોનન્ટ્સની વાત કરીએ મિત્રો, તો વન બાય વન મિત્રો એના જેટલા પણ કમ્પોનન્ટ છે એ આપણે સમજી લઈએ. સૌથી પહેલું સર તો કે કલ્ચર ટેન્ક છે, બરોબર? સૌથી પહેલું શું છે? કલ્ચર ટેન્ક છે કે જેની અંદર આપણે ઓલ પ્રોસેસ કરવાના છીએ તે માછલીઓને રાખવા માટેનો ટેન્ક, બરોબર? કા સિમેન્ટ કા HDPE નો બનેલો હોય છે. કયો? Culture tank. એ સિવાય મિત્રો મિકેનિકલ ફિલ્ટર, જો ભાઈ ફિલ્ટર 1 2 3 આવશે અહીંયા, પણ મિકેનિકલ ફિલ્ટર ખાસ કરીને જે સોલિડ વેસ્ટ હોય, બરોબર, જેમાં ફિશ વેસ્ટ હોય, અનઇટન ફીડ હોય, બરોબર, ઘન કચરો જે છે મિત્રો દૂર કરવાનું કામ કોણ કરે છે? સર મિકેનિકલ ફિલ્ટર કરે છે. મિત્રો આ સંપૂર્ણ ચેપ્ટર પૂરું થાય પછી મિત્રો ટેલિગ્રામમાં ટેસ્ટ પણ આપણે મૂકીશું, તો આપ સૌ એક્ટિવેટ રહેજો, ટેલિગ્રામ પણ જોઈન કરી લેજો. ત્યારબાદ એ સિવાય મિત્રો બાયો ફિલ્ટર પણ યુઝ થાય છે. હવે મિત્રો ફિલ્ટર આપણે બધા ભણ્યા, પણ બાયો કીધું એટલે આપણને ખબર છે એ શેના રિલેટેડ હોય. મોસ્ટલી અહીંયા રાસના સંદર્ભમાં જોઈએ મિત્રો તો બાયો ફિલ્ટર જે છે એમોનિયા અને નાઇટ્રાઇટ આ બંનેને જે છે મિત્રો શેમાં નાઇટ્રેટમાં ફેરવે છે. એમોનિયાને નાઇટ્રેટમાં ફેરવે છે અને નાઇટ્રાઇટને પણ નાઇટ્રેટમાં ફેરવે છે મિત્રો. હવે મિત્રો યુવી સ્ટરીલાઇઝેશન્સની વાત કરીએ મિત્રો, બરોબર, ચોથો કમ્પોનન્ટ, તો બેક્ટેરિયા અને રોગજનક જીવાણુઓ જે છે નષ્ટ કરી આપે છે. કોણ? યુવી સ્ટરીલાઇઝેશન. મિત્રો આ સીધા જ આમાંથી એમસીક્યુ બને એ રીતનું મિત્રો ટેબલ આપણે બનાવેલું છે, બરોબર, ખાસ મિત્રો ભૂલતા નહીં. ઓક્સિજનેટેડ સિસ્ટમ, ઓક્સિજનેશન સિસ્ટમની વાત કરીએ મિત્રો તો ખાસ એમાં પાણીમાં ઓક્સિજન પૂરું પાડવા માટે આ સિસ્ટમ હોય છે. એ તો જેવું નામ છે એવા જ એના ગુણધર્મો છે, આપણને ખબર છે. સંપ ટેન્ક અથવા રિફ્યુઝ લાઇનની વાત કરીએ મિત્રો તો શુદ્ધ પાણી પાછું કલ્ચર ટેન્કમાં મોકલવા માટે એકવાર મિત્રો વોટર જે છે એનું ફિલ્ટ્રેશન મિત્રો થઈ જાય છે, બરોબર.
ફિલ્ટ્રેશન થઈ જાય છે મિત્રો, પછી એને ફરીથી પાછું કલ્ચર ટેન્કની અંદર મોકલવા માટે સંપ ટેન્ક ઓર રિફ્યુઝ લાઇનનો યુઝ થાય છે. મિત્રો, મહત્વનું છે, તમે જો નોટ્સ બનાવો છો તો તમારી રીતે મિત્રો આને ટાંકી લેજો, ભૂલતા નહીં. વિશેષતાઓ જોઈએ મિત્રો, કી ફીચરની વાત કરીએ મિત્રો તો ઝીરો અથવા લો વોટર એક્સચેન્જ સિસ્ટમ મિત્રો, બરોબર? ખાસ આપણે એનું એ જ પાણી ફરીથી પણ વાપરી શકીએ છીએ. 24/7 રિસર્ક્યુલેશન જોઈએ છે મિત્રો, અને એ સિવાય મિત્રો એરેશન પણ રિક્વાયર્ડ છે, બરોબર? ઓક્સિજનની માત્રા પણ સતત ચેક કરતી રહેવી પડે છે. ફૂલ્લી કંટ્રોલ એન્વાયરમેન્ટ છે મિત્રો, અહીંયા તમે ખાસ આટલું ધ્યાન રાખજો. એ સિવાય આપણે વાત કરીએ તો શહેરો અને શહેરી વિસ્તારની અંદર પણ મિત્રો સુટેબલ છે, જગ્યા ઓછી જોઈએ છે મિત્રો, અને સારો એવો મિત્રો આપણે અહીંયા મુનાફો પણ મેળવી શકીએ છીએ. હવે મિત્રો એડવાન્ટેજની વાત કરીએ તો જેટલું પાણી યુઝ કરો છો એમાંથી ફરીથી મિત્રો તમે 95% જેટલું મિત્રો તમે પાણી અહીંયાથી રીયુઝ કરી શકો છો મિત્રો. રાસ પદ્ધતિ શહેરોમાં પણ કાર્યક્ષમ છે. આપણે જોયું સર, એકની એક વસ્તુ કેટલી વાર જોવાની. આખું વર્ષ મિત્રો તમે ઉત્પાદન લઈ શકો છો. નો સિઝન ડિપેન્ડન્ટ, કોઈ સિઝન ઉપર મિત્રો અહીંયા તમારી ડિપેન્ડન્સી છે નહીં. રોગોનું જોખમ જે છે મિત્રો ઓછું છે, પાણી જે છે એ પણ મિત્રો નિયંત્રિત હોય છે. ઇન્વેસ્ટિંગ સ્ટોક તો કે 10x વધુ માછલીઓ ઉછેરવી શક્ય છે. તમારે જેટલી પણ માછલી છે એની 10 ગણી મિત્રો માછલી તમે વધુ ઉછેર કરી શકો છો અહીંયા. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો લિમિટેશન્સ, નુકસાનની વાત કરીએ, પડકારો જોઈએ, મર્યાદાઓ જોઈએ તો સૌથી પહેલા મિત્રો અહીંયા સૌથી મહત્વનો મુદ્દો ઊંચું રોકાણ છે. પ્રારંભિક રોકાણ જે છે ખૂબ ઊંચું છે, 10 લાખથી લઈને 15 લાખ સુધીનું મિત્રો અહીંયા રોકાણ છે, જે પ્રારંભિક અવસ્થામાં જ થાય છે, પણ એ એક રીતે જોઈએ તો ઊંચું કહેવાય. સંપૂર્ણ પ્લાન્ટ જે છે મિત્રો ઇલેક્ટ્રિસિટી પર ડિપેન્ડેન્ટ છે, આથી મિત્રો બેકઅપ પાવર પણ જરૂરી છે. જો લાઇટ જતી રહે, ઇલેક્ટ્રિસિટી જતી રહે તો મિત્રો તમારું સંપૂર્ણ કાર્ય જે છે ઠપ થઈ જાય છે. વોટર કેમિસ્ટ્રી જે છે મિત્રો, ફિલ્ટર છે અને સેન્સર્સનું જ્ઞાન હોવું જરૂરી છે મિત્રો. ખાસ એજ્યુકેટેડ પર્સન જ વધારે મિત્રો આમાં ધ્યાન આપી શકે છે. જો એક ઘટક ફેલ થઈ જાય તો આખું સિસ્ટમ બગડી શકે છે. અનુકૂળ પ્રજાતિઓની મિત્રો આપણે વાત કરીએ, બેસ્ટ સુટેબલ સ્પીસીઝ, કઈ કઈ સ્પીસીઝ સર? તિલાપિયા જે છે, પેંગેશિયસ છે, વેનમી શ્રિમ્પ છે, મગુર છે, સિંઘી છે ને ઓર્નામેન્ટલ ફિશ જેમાં ગોલ્ડ ફિશ, ગપ્પી ETC હોય છે. ગોલ્ડ ફિશને આપણે જાણીએ છીએ, ગપ્પી ફિશ જે છે ખાસ જે છે મિત્રો મચ્છરોના ઉપદ્રવ ના થાય એ માટે યુઝ થતી હોય છે, બરોબર છે. એના લાર્વા જે છે એ ખોરાકમાં લે છે, જેથી મચ્છરનો ઉપદ્રવ વધતો નથી.
ઉત્પાદકતાની મિત્રો વાત કરીએ તો જો નાનું યુનિટ હશે, સ્મોલ રાસ યુનિટ હશે મિત્રો, તો તેમાં 1000 લીટરનો ટેન્ક હશે અને મિત્રો 1500 થી લઈને સોરી 150 થી લઈને 200 કિલોગ્રામનું જે છે એ પ્રોડક્શન આપશે. હવે મિત્રો કોમર્શિયલ રાસ યુનિટ હશે મિત્રો, જો મોટા પાયે હશે મિત્રો, તો 15 ટન પર વર્ષ જે છે મિત્રો એનું પ્રોડક્શન હશે. લાર્જ રિક્વાયરમેન્ટ હશે તો મિત્રો બરોબર, સોરી લેન્ડ રિક્વાયરમેન્ટની વાત કરીએ મિત્રો તો 300 થી લઈને 500 સ્ક્વેર ફીટમાં પણ મિત્રો આ વસ્તુ આપણે બેઠાડી શકીએ છીએ. હવે મિત્રો આપણે રાસ અને બાયોફ્લોક આ બંને વચ્ચેનો તફાવત થોડો સમજવાનો પ્રયત્ન કરીએ, બરોબર. જેમાં મુદ્દો છે મિત્રો, ત્યારબાદ આપણે આ જે પોર્શન જે છે રાસનો છે ને પછી મિત્રો બાયોફ્લોકનો છે. આમાંથી મિત્રો MCQ બની શકે છે, ખાસ મિત્રો તમારે ધ્યાન રાખવું પડશે. હવે એમાં જોઈએ મિત્રો તો પાણીનું શુદ્ધિકરણ જે છે મિત્રો, તો રાસની અંદર ફિલ્ટર દ્વારા થાય છે, જ્યારે બાયોફ્લોકની અંદર સર એમાં તો બેક્ટેરિયા દ્વારા થાય છે. આ બંનેનો ડિફરન્સ છે મિત્રો. રાસની અંદર water filtration done by filter અને બાયોફ્લોકમાં તો કે સર એમાં બેક્ટેરિયા દ્વારા થાય છે. મિત્રો દુર્ગંધ અથવા તો ગંધ અથવા સ્મેલની વાત કરીએ તો મિત્રો રાસની અંદર ફિલ્ટર દ્વારા થાય છે, બીજા કોઈ વસ્તુ હોતી નથી. અહીંયા ઓછું થશે મિત્રો, ગંધ ઓછી આવશે, જ્યારે બાયોફ્લેકની અંદર મિત્રો વધારે આવશે. જો સંભાળ ન રાખી હોય તો મિત્રો આની અંદર વધારે દુર્ગંધ આવશે. ઓટોમેશનની વાત કરીએ મિત્રો, રાસની અંદર વધુ શક્ય છે, જ્યારે બાયોફ્લોકની અંદર ઓછું શક્ય છે. વીજળીનો ખર્ચ રાસની અંદર ખૂબ વધારે છે, જ્યારે અહીંયા બાયોફ્લોકમાં ઓછો અથવા તો મધ્યમ છે. સ્ટાફની અંદર વાત કરીએ, રાસની અંદર ઓછા સ્ટાફમાં ચાલશે, ત્યારે બાયોફ્લોકમાં વધુ સ્ટાફ મિત્રો જોઈશે. ત્યારબાદ ડિઝીઝ રિસ્કની વાત કરીએ તો મિત્રો ડિઝીઝ રિસ્ક રાસની અંદર ખૂબ ઓછું છે, જ્યારે બાયોફ્લોકની અંદર મીડિયમ અથવા તો મધ્યમ છે મિત્રો. ચાલો મિત્રો તો રાસની વાત કરીએ, રાસ એ જળસર ઉછેરની એ જમાવટ છે જેમાં પાણી ફરીથી ઉપયોગમાં લેવાય છે. બસ આ એક જ લાઈન તમારે રાસમાં યાદ રાખી લેવાની. રાસ એટલે we can use water again and again. Okay, ફરીથી એનું એ જ આ પાણી આપણે વાપરી શકીએ છીએ. અને સમગ્ર ઉછેર પ્રક્રિયા પર સંપૂર્ણ નિયંત્રણ હોય છે. ઊંચું રોકાણ હોવા છતાં તે લાંબા ગાળે ટકાઉ, નફાકારક અને શહેરોમાં શક્ય એવી સૌથી શ્રેષ્ઠ પદ્ધતિ છે મિત્રો. ઓકે, ચાલો મિત્રો તો રાસ અહીંયા આપણું પૂરું થાય છે. હવે મિત્રો આપણું જે આવે છે ટોપિક એ છે ઇન્ટિગ્રેટેડ ફિશ ફાર્મિંગ, IFF. Sir નામ ઉપરથી જેમ લાગે છે આ બહુ કોમ્પ્લિકેટેડ, ના ભાઈ ના. ઇન્ટિગ્રેટેડ ફિશ ફાર્મિંગની અંદર મિત્રો કાંઈ તમે માથાકૂટ કર્યા વગર તમે યાદ રાખી લ્યો કે તમે ફિશરીઝ કરો છો, બરોબર? એની સાથે મિત્રો તમે પશુપાલન કરો છો, એની સાથે તમે મિત્રો ખેતી કરો છો. આ એક પ્રકારની ઇન્ટિગ્રેટેડ ફિશ ફાર્મિંગ થઈ ચૂકી છે મિત્રો તમારી, બરોબર છે? હા, ઓકે સર, સમજાઈ ગયું. તો એમાં આપણે આગળ સમજીએ તો ઇન્ટિગ્રેટેડ ફિશ ફાર્મિંગ એ એવી પદ્ધતિ છે જેમાં માછલી ઉછેર સાથે અન્ય કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓ પણ વધારે જોડવામાં આવે છે. ઓકે, એઝ યુઝ્યુઅલ આપણે કીધું એ પ્રમાણે, બરોબર છે, જોડવામાં આવે છે, જેથી દરેક ઘટકનો પરસ્પર ઉપયોગ કરીને ઉત્પાદન વધારે લઈ શકાય, ઓછો વ્યય અને વધારે નફો પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો આનો જે બેઝિક કોન્સેપ્ટ છે ને એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જોજો, સાંભળજો, આ આખું સેન્ટેન્સ તમે સમજવાનો પ્રયત્ન કરજો. One's waste is another's input. સમજાણું? વન્સ વેસ્ટ, એકનો જે મિત્રો બગાડ છે અથવા તો કચરો છે, બરોબર, એ બીજા માટે ઉપયોગી બને છે. તો સર સમજાણું નહીં? એક ઘટકમાંથી મળતું કચરો જે છે બીજા માટે પોષક તત્વો બની જાય છે. ઉદાહરણ તરીકે મિત્રો પશુપાલન તળાવમાં જો તળાવની અંદર મિત્રો પશુઓ જે છે અવારનવાર જતા હોય છે, બરોબર, સ્નાન કરવા માટે, બાથિંગ માટે આપણી ભાષામાં કહીએ તો, બરોબર. તો મિત્રો એનું જે મળમૂત્ર જે છે મિત્રો એ તળાવમાં જતું હોય છે, તો આ મળમાંથી મિત્રો પ્લેન્કટોન વધતા હોય છે. પ્લેન્કટોન જે છે એ છૂટા પડતા હોય છે, આથી તળાવની અંદર પ્લેન્કટોન વધે છે. અને આ પ્લેન્કટોન જે છે મિત્રો આપણી માછલીઓ જે છે એને આહાર તરીકે ઉપયોગ કરે છે, બરોબર. આ જ વસ્તુ મિત્રો IFF ની અંદર બે વસ્તુ, બધી વસ્તુ ભેગી થાય અને ખાસ મિત્રો બીજાના એકના વેસ્ટથી બીજાને આહાર મળતો હોય છે, બીજાને એટલે મોસ્ટલી માછલીઓને, બરોબર. ચાલો IFF ના મુખ્ય પ્રકારો, main types of integrated fish farming ની વાત કરીએ મિત્રો, તો અહીંયા જે ટાઈપ હશે ને અહીંયા એનું એને ડિસ્ક્રાઇબ કરેલું હશે. હવે મિત્રો બધા જ જે છે મિત્રો બધાની અંદર કોમન છે કે એક વસ્તુ જે છે એ એના મળથી માછલીઓને ખોરાક મળતો હોય છે. તો એમાં નામ ફરે છે ખાલી, ડક કમ ફિશ ફાર્મિંગ. શું છે? Duck cum fish farming. હવે એમાં કાંઈ નહીં, બતક જે છે તળાવમાં ચારે બાજુ ફરતી રહે ને તેનું જે મિત્રો મળ જે છે એ માછલીઓ માટે પ્લેન્કટોન બનાવે છે. ડક કમ ફિશ ફાર્મિંગમાં ડકને જે છે તળાવની ફરતે રાખવામાં, તળાવમાં જ રાખવામાં આવે, એનું જે મળ છે, બરોબર, એનું જે મળ છે મિત્રો એમાંથી જે છે એમાંથી પ્લેન્કટોન બનાવે છે, એ માછલીને ઉપયોગી છે. ઓકે, હવે એ સિવાય પેડી કમ ફિશ ફાર્મિંગ, જેમાં ભાતના ખેતરના નાના નાના નાળા બનાવીને તેમાં કાપ્સ ઉછેરવામાં આવે છે. ત્યારબાદ પીગ, બરોબર, પીગ કમ ફિશ ફાર્મિંગ. તો પીગની વાત કરીએ મિત્રો, ડ્રમ્સનું મળ જે છે એ તળાવમાં પોષક તત્વો આપવાનું કામ કરે છે. ખૂબ એટલે ખૂબ ઈઝી છે મિત્રો. ગોટ કમ ફિશ ફાર્મિંગ એટલે બકરીઓ, બકરાના મળનો ઉપયોગ પણ મિત્રો ખોરાક તરીકે થાય છે, એમાંથી પણ પ્લેન્કટોન છૂટા પડતા હોય છે. હોર્ટિકમ ફિશ ફાર્મિંગ, તળાવની આજુબાજુ મિત્રો શાકભાજીનું ફળનું વાવેતર કરીએ તો એમાંથી પણ મિત્રો ઉપયોગી થતું હોય છે. પોલ્ટ્રી કમ ફિશ ફાર્મિંગની વાત કરીએ તો એમાં મરઘા ઉછેર ચાલતો હોય મિત્રો, બરોબર? તો તળાવની પાળ જે છે એની ફરતે મિત્રો મરઘાના પાંજરા મૂકવામાં આવે છે અને એનું મળ જે છે સીધું પાણીમાં પડે તે રીતની વ્યવસ્થા કરવાથી એમાંથી મિત્રો માછલીઓ આહાર મેળવે છે. ઓકે સર, ત્યારબાદ આપણે સર વાત કરીએ તો એના ફાયદા જે છે એની, તો મિત્રો સૌથી પહેલા ત્રણેયમાં નફો કઈ રીતે સર? કૃષિ, પશુપાલન અને માછલી ઉછેર ત્રણેયમાં આપણે એક સાથે નફો મેળવી શકીએ છીએ. નચેટ સામગ્રીનો શ્રેષ્ઠ ઉપયોગ થાય છે મિત્રો, ઓછી જમીનથી મિત્રો વધુ આવક થાય છે. કુદરતી રીતે તળાવમાં પોષણ તત્વ પણ વધે છે મિત્રો. ખેડૂત માટે આત્મનિર્ભર વ્યવસ્થાપન છે મિત્રો. ચાલો મિત્રો, નુકસાનો, પડકારો, લિમિટેશન્સ, મર્યાદાઓ ઉપર નજર કરીએ તો દરેક ઘટકનું સંકલિત સંચાલન જરૂરી છે, બરોબર? બધાનું એક સાથે મેનેજમેન્ટ કરવું પડે છે. મરઘા તમે પાળ પર મૂક્યા હોય અથવા તો પાણીની નજીક મૂક્યા હોય તો એનું પણ સંચાલન કરવું પડે છે. એમાં પણ પાણીની નજીક રાખવાથી કાંઈ એન્વાયરમેન્ટલ ચેન્જીસ ના આવે એનું પણ ધ્યાન રાખવું પડે છે. અને મિત્રો માછલીઓનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો આમાં વધુ મહેનત અને વધુ દેખરેખની પણ મિત્રો જરૂર હોય છે, બરોબર છે? રોગચાળાનું સંક્રમણ એક ઘટકથી બીજા ઘટકમાં મિત્રો જઈ શકે છે. સમયપત્રક અનુસાર કામ કરવાની મિત્રો જરૂર પડે છે. હવે મિત્રો કઈ સ્પીસીસ જે છે એ IFF માટે બેસ્ટ છે, બરોબર છે? IFF માટે બેસ્ટ છે. તો સીધી વસ્તુ છે મિત્રો, ઇન્ડિયન મેજર કાર્પ્સ. મેં તમને કીધું હતું કે આ ઇન્ડિયન મેજર કાર્પ્સ કહીએ એટલે આપણને ત્રણ નામ જે છે મગજમાં છપાઈ ગયેલા હોવા જોઈએ: કટલા, રોહુ અને મૃગલ. આ ત્રણ જે મેજર ઇન્ડિયન કાર્પ્સ છે, બરોબર, એ IFF માટે સુટેબલ છે. એ સિવાય કોમન કાર્પ્સ હોય, ગ્રાસ કાર્પ્સ હોય, બરોબર, તિલાપિયા હોય, મગુર હોય, બરોબર, અને સિંગી હોય. આ બધા મિત્રો જે છે એ IFF જે છે મિત્રો એના માટે સુટેબલ છે. ઓકે સર, હવે જરૂરી શરતોની વાત કરીએ આપણે. શેની? જરૂરી શરતોની. મિત્રો તળાવ જે છે 0.2 થી 1 હેક્ટરના વિસ્તારમાં હોવું જોઈએ. મિશ્ર ખેતી માટે જમીન ઉપલબ્ધ હોવી જોઈએ મિત્રો. પશુપાલન માટે દ્રવ્ય અને જગ્યાની પણ વ્યવસ્થા હોવી જોઈએ. સરકારી સહાય અને ટ્રેનિંગ ઉપલબ્ધ હોય તો સૌથી શ્રેષ્ઠ મિત્રો, બરોબર છે? ચાલો હવે ઇન્ટિગ્રેટેડ ફિશ ફાર્મિંગ એક એવી પદ્ધતિ છે મિત્રો જેમાં માછલીને ખેતી, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, કૃષિ અને પશુપાલન આ ત્રણેય મિત્રો અહીંયા જે છે કમ્બાઈન થાય છે, બરોબર? ત્રણનું કોલાબરેશન થાય છે, સંકલિત કરીને વ્યાપક નફો મેળવાય છે મિત્રો. આ પદ્ધતિ ખેતીના કુલ ખર્ચને મિત્રો ઘટાડે છે. ઓકે સર, પોષણ સુકાન પૂરી કરે છે મિત્રો અને નાના ખેડૂતો માટે ટકાઉ આવકનું શ્રેષ્ઠ સાધન બની શકે છે.
સર સમજાઈ ગયું છે. આપણે બે ટોપિક સમજ્યા. કયા કયા સર? સૌથી પહેલા RAS સમજ્યા, ત્યારબાદ IFF આપણે સમજ્યા. આ બંને સર અમને સમજાઈ ચૂક્યા છે. અમે નોટ્સ પણ બનાવશું. આ નોટ્સ જે છે રોજ રાતે રિવિઝન પણ કરશું અને સર અમે નોટ્સ બનાવી છે, બરોબર, એના ફોટા તમને પણ મોકલશું. ઓકે, ચાલો મિત્રો, તો હવે આગળ ચાલીએ. નવો ટોપિક છે આપણો મેરીકલ્ચર. શું છે? મેરીકલ્ચર. તો મિત્રો એક રીતે આપણે ગુજરાતી વ્યાકરણની અંદર સંધિ જે છે જોડો અને સંધિ છોડો, તો મેરીકલ્ચરની વાત કરીએ તો અહીંયા બે શબ્દો બને. મેરીમાં એક મરીન, બરોબર, અને બીજું છે કલ્ચર. તો આ શબ્દના તો આપણને અર્થ ખબર જ છે. મરીન એટલે દરિયાઈ થાય, બરોબર, અને કલ્ચર એટલે આપણા અલગ અલગ જીવો છે, તેથી તેના સંબોધીને મિત્રો થાય છે વાત. આ બંને શબ્દોથી બનેલો છે, એટલે કે દરિયાઈ પાણીમાં જળચર પ્રાણીઓ તથા જળકાંચ એટલે કે સીવીડનું વૈજ્ઞાનિક ઉછેર થાય છે. આ પદ્ધતિ મિત્રો, કલ્ચર મિત્રો એટલે એક પ્રકાર ખેતી કરવી થાય, ઉગાડવું થાય, બરોબર. આ પદ્ધતિ સમુદ્ર કાંઠા વિસ્તારમાં અથવા તો ખારા પાણીમાં અપનાવવામાં આવતી હોય છે. જો ભાઈ દરિયાઈ પાણી હોય, બરોબર, એમાં જળચર પ્રાણીઓ અને જળકાંચ એટલે કે સીવીડનું વૈજ્ઞાનિક રીતે ઉછેર કરવું એટલે શું થશે સર? મેરીકલ્ચર થાય છે. ઓકે, હા સર, થાય છે. મુખ્ય લક્ષણોની મિત્રો આપણે વાત કરીએ, બરોબર, તો કી ફીચર જોઈએ મિત્રો. સૌથી પહેલા એમાં મુખ્ય લક્ષણો, ખારા પાણીમાં મિત્રો ઉછેર શક્ય છે. ખુલ્લા દરિયાઈ પાણી અથવા લઘુ નિયંત્રિત કાંઠા વિસ્તારમાં પણ મિત્રો આ સિસ્ટમ શક્ય છે. ખાસ કરીને નિકાસક્ષમ પ્રકારની પ્રજાતિઓનો ઉછેર થાય છે, એટલે કે જેને આપણે બહાર મોકલતા હોઈએ છે. ઊંચું ઉત્પાદન અને ઊંચો નફો આપે છે મિત્રો. પાણી બદલવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. દરિયાઈ પ્રવાહથી જ અવર જવર રહે છે મિત્રો. અહીંયા પાણી બદલવાની કોઈ જરૂર નથી. ત્યારબાદ વાત કરીએ મિત્રો મેરીકલ્ચરમાં ઉછેરાતા જીવ, કોમન મેરીકલ્ચર સ્પીસીસની વાત કરીએ મિત્રો, તો અલગ અલગ સ્પીસીસ છે, બરોબર, જેમાં આપણે અલગ અલગ સમજીએ તો માછલીઓમાં કઈ કયા? તો કે સર એમાં સી બાસ હોય, મિલ્ક ફિશ હોય, પોમ્ફેટ હોય અને મુલેટ હોય. આવી અલગ અલગ જે છે સ્પીસીસ માછલીઓની જે છે એ આપણે મેરીકલ્ચરમાં યુઝ કરતા હોઈએ છીએ. એ સિવાય ઝીંગાઓ, બરોબર, એટલે કે પ્રાઉન, જેમાં ખાસ કરીને વાત કરીએ તો ટાઈગર પ્રાઉન જે છે એનો યુઝ થતો હોય છે. એ સિવાય મિત્રો શેલફિશની વાત કરીએ, શેલફિશમાં તો કે સર એમાં ઓયસ્ટર હોય, મસલ હોય, ક્લેમ્સ હોય, આ બધી અલગ અલગ શેલફિશો જે છે એનો યુઝ થતો હોય છે. સીવીડની અંદર વાત કરીએ તો ગ્રાસિલારિયા હોય, કપાફાઇકસ હોય, બરોબર, અલગ અઘરા અઘરા નામ છે, પ્રોનાઉન્સિએશન પણ અઘરા અઘરા છે, પણ મિત્રો આપણે હવે એવું પાડવી પડશે મિત્રો. ઓકે, ચાલો ત્યારબાદ મિત્રો ક્રેબ્સની વાત કરીએ તો મડ ક્રેબ્સ, બરોબર, ખાસ કરીને મડ ક્રેબ્સ હોય એનો યુઝ થાય છે.
મેરીકલ્ચર માટે પદ્ધતિઓની વાત મિત્રો અલગ અલગ કરીએ તો આ પદ્ધતિ છે અને આ એનું જે છે એ ડિસ્ક્રિપ્શન છે મિત્રો, બરોબર. હવે મિત્રો એમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અલગ અલગ પદ્ધતિ છે મિત્રો મેરીકલ્ચર માટે. એમાં વાત કરીએ મિત્રો તો કેજ કલ્ચર જે છે મિત્રો સૌથી પહેલા છે, બરોબર. કેજ કલ્ચરમાં મિત્રો જોઈએ તો દરિયામાં પાંજરા બાંધીને માછલીઓને ઉછેરવાનું થાય મિત્રો, એ રીતના મિત્રો કેજ કલ્ચર યુઝ થાય છે. શેમાં મિત્રો? મેરીકલ્ચરમાં. મેરીકલ્ચર એટલે શું? તો કે દરિયાના પાણીમાં મિત્રો દરિયાઈ જળચર અથવા તો મિત્રો સીવીડનો ઉછેર કરવામાં આવે છે વૈજ્ઞાનિક પદ્ધતિથી, બરોબર. અને એ પદ્ધતિઓ અહીંયા છે. એમાં પહેલી પદ્ધતિ છે કેજ કલ્ચર. એમાં શું હોય સર? કાંઈની પાંજરા બાંધીને મિત્રો માછલીઓ ઉછેરવાની હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે રાફ્ટ કલ્ચર. રાફ્ટ કલ્ચરમાં શું હોય? કાંઈ નથી સર, લાકડાના પ્લેટફોર્મ બાંધવાના જે તરતા રહેતા હોય, બરોબર. લાકડાના ફ્લોટિંગ પ્લેટફોર્મથી મિત્રો ઉછેર થાય છે, જેમાં ઓયસ્ટર અને સીવીડ જેવા સ્પીસીસનો ખાસ ઉપયોગ થાય છે. પેન કલ્ચર. પેન કલ્ચરની અંદર દરિયાકાંઠે ચોક્કસ વિસ્તારને ઘેરીને ઉછેર કરવામાં આવે છે મિત્રો, બરોબર. ત્યારબાદ મિત્રો બોટમ કલ્ચરની વાત કરીએ તો બોટમ એટલે તળિયું થાય. હા સર થાય ને, આટલું તમને ગુજરાતી આવડે સર. સમુદ્ર તળિયે ક્લેમ હોય, ઓયસ્ટર માટે ચોખ્ખી જગ્યામાં ઉછેર થતો હોય છે મિત્રો, બરોબર. હવે મિત્રો આપણે એના લાભ જોઈએ મિત્રો. એ પહેલા મિત્રો સૌ કોઈને એ કહેવાનું મિત્રો, આ જેટલી પદ્ધતિ છે મિત્રો, બરોબર, આ ચાર પદ્ધતિ મિત્રો, અહીંયા ચારે ચાર પદ્ધતિના નામ આવડવા જોઈએ અને એનો કોન્સેપ્ટ મિત્રો ક્લિયર હોવો જોઈએ. એમસીક્યુ બેઝ મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે છે આમાંથી. ઓકે સર, હવે આગળ ચાલીએ. હા ચાલો હવે આગળ ચાલીએ. દરિયાઈ વિસ્તારનો શ્રેષ્ઠ ઉપયોગની મિત્રો વાત કરીએ, સોરી એડવાન્ટેજમાં વાત કરીએ તો દરિયાઈ વિસ્તારનો શ્રેષ્ઠ ઉપયોગ થાય છે મિત્રો. નિકાસ માટે ખાસ પ્રજાતિઓ, સિલેક્ટેડ સ્પીસીસ મિત્રો બહાર આપણે મોકલવાની હોય તો આપણે એ પણ કરી શકીએ છીએ. જમીનની ઓછી જરૂરિયાત છે મિત્રો, ખાસ કરીને કારણ કે દરિયાની અંદર મિત્રો સંપૂર્ણ વર્ક આપણું રહેલું છે. કુદરતી ખોરાક ઉપલબ્ધ હોવાથી ઓછી ફીડની જરૂર છે મિત્રો. દરિયાની અંદર ઓલરેડી નેચરલ ફીડ હોય છે મિત્રો, આથી આપણે બહારથી આપવાની ખાસ જરૂર પડતી નથી મિત્રો. રોજગારી અને દરિયાકાંઠાના ગ્રામીણ વિકાસ માટે મિત્રો સૌથી શ્રેષ્ઠ છે મિત્રો. ઓકે ચાલો હવે મિત્રો પડકારોની વાત કરીએ, લિમિટેશન્સની વાત કરીએ મિત્રો, બરોબર, મર્યાદાની વાત કરીએ તો મોસમ પ્રમાણે પેદાશ જે છે મિત્રો અસરગ્રસ્ત થાય છે. ચોમાસામાં અલગ હોય મિત્રો, તો શિયાળામાં અને ઉનાળામાં પ્રોડક્શન વધારે હોય છે મિત્રો, બરોબર. ટાયકૂન, વાવાઝોડું જેવી કુદરતી આપત્તિઓનું જોખમ રહે છે એઝ યુઝ્યુઅલ. દરિયાઈ દૂષણ અને ઓઇલ સ્પિલ્સ હોય છે મિત્રો, જે પણ મિત્રો એક પ્રકારની મર્યાદા છે. નોન લાયસન્સ પદ્ધતિઓ પર નિયમન પણ મિત્રો જરૂરી છે. ભારતમાં મિત્રો મેરીકલ્ચરના વિસ્તારો પર મિત્રો આપણે નજર કરીએ. આ મિત્રો આઈએમપી છે, આમાંથી મિત્રો પૂછાઈ શકે છે. શું પ્રશ્ન? આઈએમપી મિત્રો છે, બરોબર, ભૂલતા નહીં મિત્રો. ચાલો એમાં વાત કરીએ મિત્રો તો ગુજરાતની અંદર જો એક તો આ તો બધાથી અહીંયા સૌથી પહેલા આઈએમપી છે. ગુજરાતની અંદર તો કે સર એમાં જે છે એ ઓખા હશે, બરોબર, મેરીકલ્ચર માટે, બરોબર. એ સિવાય સર પોરબંદર હશે, બરોબર, પોરબંદર પણ હશે મિત્રો. અને એ સિવાય મિત્રો ભરૂચ, કયું છે? ભરૂચ. આ ત્રણ જે છે મિત્રો સેન્ટર છે મેરીકલ્ચર માટેના, બરોબર, મેરીકલ્ચરના વિસ્તારો છે. એ સિવાય અધર સ્ટેટમાં વાત કરીએ તો તમિલનાડુમાં સર એમાં કન્યાકુમારી અને તુતિકોરિન આ બે સેન્ટર છે. કેરળની અંદર કોચી અને અલેપ્પી, આ છે ઇન્ડિયાના જ છે ભાઈ બધા. ઓડિશાની અંદર ચાંદીપુર અને આંધ્રપ્રદેશની અંદર મિત્રો કાકીનાડા. આ બધા વિસ્તારો મિત્રો યાદ હોવો જોઈએ, તમને પૂછી શકે છે મિત્રો, પ્રશ્ન એમસીક્યુ બની શકે છે અને આપણે એમાંથી એક પણ માર્ક્સ ના જાય એ માટે આ બધું યાદ રાખી લેવું પડશે. તો આના પરથી મિત્રો આપણને એ ખબર પડે કે મેરીકલ્ચર એ દરિયાઈ પાણીમાં થતી વૈજ્ઞાનિક પદ્ધતિ, વૈજ્ઞાનિક ઉછેર પદ્ધતિ છે. સર એ તો આપણે આગળ વાત કરીએ, જે ખાસ કરીને ઓયસ્ટર હોય, શ્રીમ્સ હોય, મુસેલ્સ હોય, સીવીડ હોય જેવી નિકાસલક્ષી, એટલે કે જેનો આપણે નિકાસ કરી શકીએ તેવી મિત્રો સ્પીસીસ માટે ઉપયોગી છે. જે યોગ્ય રીતે સંચાલિત થાય તો આ પદ્ધતિ દરિયાકાંઠાના લોકોને રોજગાર અને નફાકારક વ્યવસાય પૂરો પાડે છે મિત્રો. ઓકે સર, ખૂબ સરસ, ખૂબ સરસ, સરળતાથી મિત્રો સમજાય છે એવો પ્રયત્ન હું કરું છું. હવે મિત્રો એની ખાસ આપણે જે કાંઈ મિત્રો આપણે સમજાય, બરોબર, એનો આપણે સારાંશ મિત્રો સમજવાનો, જેટલી પણ આપણે પદ્ધતિ સમજાય એનો સારાંશ આપણે સમરી મિત્રો સમજવાનો પ્રયત્ન કરીએ. ઓકે, ચાલો પહેલેથી મિત્રો વાત જોઈએ તો વ્યાપક જળસર ઉછેરની પદ્ધતિ જે છે એ ખર્ચ કેવો થાય સર? ઓછો થાય. ઉત્પાદન સર, ઉત્પાદન જે છે એમાં ઓછું છે. ઉદાહરણ તો કે ગ્રામ્ય તળાવ, હા સર બધું ઓછું છે ગ્રામ્ય તળાવમાં સર, બરોબર. એવી જ રીતે મિત્રો અર્ધસઘનની અંદર વાત કરીએ તો ખર્ચ સર મધ્યમ પ્રકારનો ખર્ચ છે, બહુ હેવી નહીં, તો એની સામે ઉત્પાદન પણ મધ્યમ જ મળવાનું છે અને એની માટે ખાનગી તળાવ એનું ઉદાહરણ છે મિત્રો. સઘનની વાત કરીએ મિત્રો તો ખર્ચ વધારે છે, આથી ઉત્પાદન પણ મિત્રો વધારે છે. ઉદાહરણ મિત્રો એમાં બાયોફ્લોક. અતિ સઘન એટલે કે જેમાં ખર્ચ ખૂબ જ વધારે છે તો ઉત્પાદન પણ ખૂબ એટલે ખૂબ વધારે મળશે. એનું એક ઉદાહરણ એટલે મિત્રો રાસ, બરોબર.
ખૂબ સરસ સર, આ સમરી તમને મિત્રો ખરેખર યુઝફુલ રહેશે. કેજ કલ્ચરની અંદર મિત્રો ખર્ચ જે છે, સોરી, ખર્ચ જે છે એ મધ્યમ હશે, પણ મિત્રો ઉત્પાદન જે છે એ વધારે હશે. નદીઓમાં કેજ જે છે મિત્રો એનું ઉદાહરણ છે મિત્રો. પોન્ડ કલ્ચરની અંદર મિત્રો આપણે વાત કરીએ, શેની અંદર મિત્રો? પોન્ડ કલ્ચરની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ખર્ચ જે છે મિત્રો ઓછો અથવા તો મધ્યમ હશે, એની સામે પ્રોડક્શન મિત્રો જે છે એવરેજ હશે. ઉદાહરણ એનું એક જોઈ લઈએ, ખેતર તળાવ. બાયો ફ્લોકની વાત કરીએ તો એમાં મિત્રો ખર્ચ વધારે છે, ઉત્પાદન પણ વધારે છે. તેનું એક ઉદાહરણ મિત્રો કોમર્શિયલ ટેન્ક છે મિત્રો. તો મિત્રો અહીંયા આપણું ચેપ્ટર પૂરું થતું નથી, બરોબર છે મિત્રો? આપણું ચેપ્ટર જે છે અહીંયા આપણું 40થી લઈને 50% જેટલું, હજી 40% જેટલું મિત્રો આપણું પૂરું થઈ ચૂક્યું છે. હજી મિત્રો 60% જેવું આપણું ચેપ્ટર બાકી છે. હવે તમે કહો આટલું મોટું ચેપ્ટર હું એક લેક્ચરમાં કેમ પતાવી શકું, બરોબર ને મિત્રો? તો અને એક ચેપ્ટરમાંથી મિત્રો 5-10 5-10 માર્ક્સનું પૂછાતું હોય છે, પણ આપણે મિત્રો 100% આપવું, એક એક માર્ક આપણા માટે મહત્વનો છે મિત્રો, બરોબર? Lab assistant, lab technician, scientific assistant બાયોની જેવું નથી મિત્રો કે તમારા ફિલ્ડનું છે, એકવાર વાંચશો તો તમને સમજાઈ જશે. આ ખરેખર રીડિંગ માટે પણ તમને ટફ લાગશે, સમજવામાં ભલે ખૂબ સરળ હોય પણ મિત્રો યાદ તો રાખવું પડશે ને, બરોબર? આ બધી વસ્તુ મિત્રો આપણે તો આગળ નથી આવી, બી સી જૂ ને માઇક્રો વાળા નથી આવી, ફિશરીઝ વાળા તો આમાં એક્સપર્ટ થઈ ચૂક્યા, બરોબર? તો આપણે મિત્રો પ્રયત્ન કરીશું એવો કે મેક્સિમમ માર્ક્સ લાવી શકશું, મેક્સિમમ કોન્સેપ્ટ ક્લિયર કરી શકીએ ટેકનિકલ નોન ટેકનિકલ બેમાં. જો ભાઈ નોન ટેકનિકલમાં મેથ્સ, રિઝનિંગ, બંધારણના ઓલરેડી જેટલા પણ વિડીયો લેક્ચર આપણે મૂકી જે છે એ મુકાઈ ચૂક્યા છે મિત્રો, બરોબર? ફરીથી મિત્રો કોન્સેપ્ટ ક્લિયર કરી લેજો, એકવાર જોઈ લેજો મિત્રો, બરોબર? મારાથી થશે એટલી મિત્રો મેક્સિમમ જે છે હેલ્પ હું તમને કરવાનો પ્રયત્ન કરીશ. બસ તમે આવી રીતે કોઓપરેટ કરતા રહો, રેગ્યુલર લેક્ચર જોતા રહો મિત્રો, રેગ્યુલર ટેસ્ટ આપતા રહો, એટલે મિત્રો એનાથી વિશેષ આપણે શું જોઈએ, બરોબર મિત્રો? ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.